તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. તો આજે હું તમને બતાવવાની છું ચાર્ટ કે એક વીકની અંદર આપણે છ થી સાત કિલો વજન કઈ રીતના ઘટાડવું ને તે, બરાબર છે? તો થોડીક આપણે પહેલાં ચાર્ટ જાણી લઈએ અને પછી એ જાણીશું કે કઈ રીતના અને કેવી રીતના ક્યારે જ કરવાનો છે અને કયા સમયે કરવાનો છે, જેથી તમને વધારે સારું પડે, બરાબર છે? તો ચાલો જોઈ લઈએ. તો પહેલા દિવસે છે ને આપણે લેવાના છે તાજા ફળો લેવાના છે, બરાબર છે? કેળા સિવાયના તમે બધા ફળ લઈ શકો તાજા ફળમાં, અને જો તરબૂચને ટેટી વધારે હોય તો સારું પડે એ લેવાના. અત્યારે જો મોસંબી સિઝન પ્રમાણે બધું અલગ અલગ મળતું હોય છે, તો અત્યારે મોસંબી કે સંતરા કે એવું મળે છે તો તમે એ પણ લઈ શકો, બરાબર છે? બધું ઓલમોસ્ટ કેળા સિવાય બધા ફળ લેવાના છે પહેલા દિવસે. હવે વારો છે બીજા દિવસનો. તો બીજા દિવસે છે ને આપણે શાકભાજી લેવાના છે, બટેકા લેવાના છે બાફેલા સવારમાં એક ટાઈમ, અને પછી છે ને આખો દિવસ તમારે બાફેલા શાકભાજી ખાવાના છે. શાકભાજીમાં તમારે મનપસંદ ગમે શાકભાજી લઈ શકો છો, બરાબર છે? હું છે ને વધારે મકાઈ ખાઉં છું, કેમ કે ઓલમોસ્ટ બીજું કંઈ આપણે એને અંદર એડ નથી કરવાનું, એટલે બાફેલા શાકભાજી એમનામ આપણને કાચા ન ભાવે. તો બ્રોકોલી પણ બહુ સારી લાગે છે બાફેલી, અને એ પણ લઈ શકો છો અને મકાઈ લઈ શકો છો, બરાબર? તમારી રીતે અનુકૂળ તમે બધા શાકભાજી લઈ શકો છો. બટેકા સવારમાં એક જ ટાઈમ લેવાના છે પેટ ભરીને, બરાબર? પછી છે ત્રીજા દિવસે. ત્રીજા દિવસે છે ને આપણે શાકભાજી અને ફળ બંને લેવાના છે, બરાબર છે? ફળમાં કેળા નથી લેવાના અને શાકભાજીમાં બટેકા નથી લેવાના. બાકી તમે છે ને પેટ ભરીને શાકભાજી અને ફળ બે લઈ શકો છો. અને હવે ચોથો દિવસ છે, તો ચોથા દિવસે આપણે લેવાના છે કેળા. કેળા અને દૂધ. આઠ કેળા, આઠ નંગ કેળા લેવાના છે અને ત્રણ ગ્લાસ મોટા આપણે દૂધ ભરીને લેવાના છે. તમે કોઈ રીતે લઈ શકો છો. મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે દૂધની અંદર કેળું એક મિક્સ કરી અને મિલ્કશેક બનાવીને લઈ લીધું. તમારે સવારમાં ઉઠીને એક કેળું, પછી બપોરે અને સાંજે એમ ત્રણ જમવાના ટાઈમમાં ત્રણ કેળા થઈ ગયા. પછી વચવચમાં એક એક કેળું લેવાનું છે, બરોબર? એટલે છ કેળા, પાંચ કેળા થઈ ગયા. અને પછી દૂધ એવું લાગે જ્યારે દૂધ લ્યો ને ત્યારે એક એક કેળું લઈ લો, એટલે આઠ કેળા થઈ ગયા. એટલે તમને વચવચમાં તમારે ટાઈમ શેડ્યુલ ગોઠવી દેવાનો, જેથી તમને ભૂખ પણ ન લાગે અને આરામથી ખવાઈ જાય. તો ચોથા દિવસે આપણે દૂધને કેળા લેવાના છે. હવે છે દિવસ પાંચમો. પાંચમા દિવસે છે ને આપણે ભાત અને ટમેટા લેવાના છે. પાંચથી છ નંગ જેટલા ટમેટા લેવાના છે અને ભાત લેવાના છે એક કપ જેટલા. એટલે તમારે આખો દિવસ દરમિયાન ઈ જ ખાવાનું. તમારે સવારેથી ઉઠો ને ત્યારે એ બનાવી લેવાના અને પછી જ્યારે જ્યારે ભૂખ લાગે ને ત્યારે એ ખાઈ લેવાનું. ટમેટાનું તમે જોવો ને તો ટમેટાનું તમે છે ને શાક પણ બનાવી શકો અને સૂપ પણ બનાવી શકો, જે છે ને આપણે જીરો ઓઇલમાં બને છે અને બહુ ટેસ્ટી લાગે છે. જેનો વીડિયો આપણી ચેનલમાં છે ને આગળ આપેલો જ છે, સૂપ કઈ રીતના બનાવવું ને તે ટમેટાનું. તો તમે જરૂરથી ટ્રાય કરજો.
અને પછી આપણે છે છઠ્ઠો દિવસ. છઠ્ઠા દિવસે આપણે લેવાનું છે શાકભાજી બાફેલા અને ભાત લેવાના છે એક કપ જેટલા. એટલે તમે શાકભાજીની અંદર છે ને ભાજી બનાવીને લઈ શકો છો, બધું બધું શાકભાજી બાફી નાખવાનું, બરાબર. અને પછી અંદર થોડુંક અમથું તેલ એડ કરી અને આપણે વઘાર કરવાનો છે. ભાજીમાં આપણે જોઈએ તો બહુ તેલ હોય છે, પણ ઝાઝું તેલ એડ નથી કરવાનું. આ આ પ્રોસેસમાં સાત દિવસની પ્રોસેસમાં તમારે નોર્મલી ભાજી લઈ આપણે ભાત સાથે મિક્સ કરીને ખાઈ લેવાનું છે, બરાબર. તમે કોઈ પણ શાક પણ બનાવીને લઈ શકો છો જે ઓછા તેલમાં બન્યું હોય, તમારું મનપસંદ શાક છે તે, બરાબર. અને હવે છે સાતમો દિવસ. તો સાતમા દિવસે તમારે છે ને બધું ખાવાનું છે, ફળ પણ ખાવાના છે, શાક પણ ખાવાનું છે, ભાત ખાવાના છે, શાકભાજી બાફેલા સૂપ બનાવીને પણ લઈ શકો. એટલે ઓલમોસ્ટ સાતમા દિવસે તમારે બધું ખાવાનું છે. મતલબ તેલનો ઉપયોગ ઓછો કરવાનો, તેલ ઘીનો ઉપયોગ સાવ નથી કરવાનો, એક ચમચી જેટલો જ કરવાનો છે જે પણ તમે કાંઈ વસ્તુ બનાવો ને એમાં. આ થઈ આપણી સાત દિવસની પ્રોસેસ, બરાબર. હવે સાત દિવસ પછી તમે જોશો ને તો તમારું છે ને છ થી સાત કિલા જેટલું વજન ઓછું થઈ ગયું હશે, બરાબર. તો હવે હું તમને એનો કહું કે આ તમારે ક્યારે થઈ જશે વજન ઘટાડવા માટે, બરાબર છે. એટલે તમે અત્યારે આ પ્રોસેસ કરી શકો. પછી બીજું એ કે તમે છે ને ક્યાંક બહાર વજન ઉતાર્યા પછી તમારે ક્યાંક બહાર જવાનું થયું, લગ્ન પ્રસંગમાં જવાનું થયું, કોઈ બી જગ્યાએ જવાનું થયું જ્યાં તમે બે ત્રણ દિવસ રોકાવ છો ને જ્યાં તમારે ખાવાનું થાય છે, બરાબર. તો ઘણાને બેથી ત્રણ કિલો જેવો વજન વધી જાય છે, કેમ કે ત્યાં કોઈ આપણે બહાર જઈએ તો આપણું શેડ્યુલ હોતું નથી ટાઈમસર ખાવાનું, શું ખાવાનું, જ્યારે જે ટાઈમે મળે ત્યારે આપણે પેટ ભરીને ખાઈ લઈએ એટલા માટે. તો ત્યારે તમે ત્યાંથી પાછા ઘરે આવો તો તમારે છે ને તરત જ જે આ અઠવાડિયાનો જે ચાર્ટ છે ને એ કરી લેવો, એટલે તમારું જે ડાયરેક્ટ જે ચરબી જે વજન વધ્યો હતો ને તરત એ તમારો ઓટોમેટિક બેથી ત્રણ કિલો જેટલો ઉતરી જશે આરામથી, બરાબર છે. ત્યારે કરવાનું છે. અને મને હું છે ને આ ચાર્ટ છે ને મતલબ વરસમાં છે ને બે વખત કરું છું, છ મહિને એક વખત એવી રીતના કરી નાખું છું, જેથી શરીરને પણ સારું રહે છે. અને જેમ બને એમ તો પંદર દિવસને એક વખત ઉપવાસ કરજો, જે અગિયારસનો આવે છે, તમે કોઈ પણ કરી શકો. હું એક અઠવાડિયાની અંદર એક ઉપવાસ કરું છું અને એક અગિયારસ રહું છું, એટલે મતલબ મહિનાના ચાર જેવા ઉપવાસ થાય છે મારે, બરાબર છે. જેથી શરીરને પણ સારું રહે છે. જે કહું ને કે દોઢ વર્ષની જર્નીમાં જે મારો વજન વધ્યો નથી ને તો કદાચ આ હિસાબે જ હશે, કેમ કે કદાચ મહિનામાં બેથી ત્રણ વખત ખવાઈ જાય, પણ એના બદલામાં હું ચાર વખત તો ઉપવાસ રહી લઉં છું. એટલે બધું છે ને એટલે મતલબ વધ્યો હોય તો એ ઘટી જાય એ રીતનો થઈ જાય છે, બરાબર છે. તો આ મારો પર્સનલી અનુભવ છે કે તમે પણ આવી રીતના કરી શકો છો, બરાબર છે. અને શું કામ કન્ટિન્યુ ન કરવું જોઈએ? કેમ કે છે ને આપણે અમુક વસ્તુ આપણે બોડીમાં જરૂર હોય છે, બરાબર? હવે આપણે આ રેગ્યુલર કરીને તો આપણા બોડીમાં છે ને થોડુંક થાક, પછી વાળ ખરવા, સ્કીન કાળી થઈ જાવી, એવી થોડી ઘણી પ્રોબ્લેમ રહે. કન્ટિન્યુ તમે કરી પણ ન શકો, કેમ કે આપણને જોઈએ કે આપણે આટલું ડાયટમાં ખાઈએ છીએ ને તો પણ બહારની ખાવાની ઈચ્છા થાય છે આપણને. તો આ હાવ નહીં ખાઈએ તો કેટલી ઈચ્છા થાય આપણને ખાવાની. ઈચ્છા થાય પછી આપણે તો પેટ ભરીને જ ખાઈ લઈએ આ ડાયટ પૂરો થાય પછી. તો તમે છે ને આ પ્રોસેસને આવી રીતના કરજો તો વધારે તમને ફાયદો થશે, બરાબર છે? તો જો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ પ્રોસેસ તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો, બરાબર છે? અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઘણા બધાનું રિઝલ્ટ પણ સારું છે. આ ચાર્ટ કરીને ઘણાનો પાંચથી છ કિલો ઘટ્યો છે, ઘણાનો ત્રણથી ચાર કિલો વજન ઘટ્યો છે. જેમ બને એમ શેર કરજો તમારા મિત્રોને, બરાબર છે? જેથી એને પણ ફ્રીમાં લાભ મળી જાય. તમે ફ્રીમાં વજન ઘટાડવાથી તમને લાભ થતો હોય તો તમે પણ તમારા જે ફ્રેન્ડ સર્કલ છે ને એમાં શેર કરજો, જેથી મારો વીડિયો બધાને પહોંચે અને હું જેમ તમારી મદદ કરું છું એમ તમે પણ બીજાની મદદ કરી શકો, બરાબર છે? તો ચાલો મિત્રો, આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, તમે ઘણો સપોર્ટ કરો છો. તો ચાલો મળીશું એક નવા વીડિયો સાથે. તો બધાયને રાધે રાધે.